એટલે ભમરાજી જોઈને ના આવતો ને મરી જાવ તો વીમો પાસ થઈ જાહે રો.
અલ્યા એમ તો વળી કોઈ છે નજીક નહીં નાયલા અમી.
એટલે મજા આવે માર બધા બારસો બનાસી હવેલી જો કે
અલ્યા મારી બધી બારસો ભરાય હેડે ભાઈ કરશન. અલ્યા કરશન તને નવરાવ.
અલ્યા રેવા દે લ્યા.
અલ્યા નાય, અલ્યા પલટણ લ્યા, અલ્યા
પાડતી ના અંદર.
અલ્યા રેવા દે, અલ્યા પડી ઊંડું છે.
પલટણ, અલ્યા અલ્યા નથી ઊંડું.
એ કરશન હેડ ને ભમરાજી ઉપાડી ઓલી ખાડા નાખતા હો.
હેડ.
હેડ
અલ્યા પાડશો બે જણા. અલ્યા અલ્યા મને પાડશો તમે. અલ્યા ઝપટી દો હાલો નદી ઘણી હેડે છે.
હેડો કે પણ મજા આવે છે ભમરાજી.
અલ્યા ના ના, અલ્યા અલ્યા
હવે રેવા દે, હેડ રેવા દે, બીવાય.
એટલે હેડો ને તમે.
અલ્યા હું બીજું આઈબાળ હો.
એ તારી ભમરા, એટલે અમાર કાવો ઘરે મારશે પણ આવું પલટવાનું હતું.
અલ્યા મજા પડી, મજા કરશે મને નવરા. અલ્યા ની મારે તાર કાકો.
એટલે મારશે તું પુડા.
અલ્યા આમાં એવું ના હોય, આ નજી કેટલા વર્ષે આવી ભલા માણસ તો નાવતો દૂર આવે છે.
તો હેડો તમે બે આવો તાન.
અલ્યા હું અલ્યા પણ મારે આ બધું આ જો એ ઓહ મારું ઓહ અલ્યા મને તને પલાળ્યો.
ક્યાં એ મજા એ પાડ્યા જ નહીં હોય.
અલ્યા ઓમ ઊંડું કેટલું છે આર્યું?
એટલે આટલે તમારો બધો ખાડો
અલ્યા બબે માથુડો છે, તમે પાછા આગળ ના જતા રહેતા.
તો વાંધો નહીં, જ્યાં તો વીમો પાસ થઈ જાય.
તો તમે બે જણા નાવા, હું થોડો બહાર કિનારે જઈને આવું રહો, પાણી માપતા ઉલ્યા.
સારું જાત આવજો. હા
હા હા અલ્યા મારા બેટા વેડો ગાળું, હું તો વેડો ગાળું પાણી જબર આ હો ભાઈ પીવે ઉપર ઠંડી હવામાં ગાળતા વેડા પેલા. અને મારા બેટા છત્રી વાવતા ને એમાં બે હતા પોસ પોસ કિલાના છત્રી.
એટલે ચિયા હતા?
ઓહો હો અલ્યા આવરા કંડાળ.
ઓહો હો, ભમરો
અલ્યા શકદાબા,
ભમરો, તમે હોય શું કરો અલ્યા?
અલ્યા અમે નદીએ નાવા આયા છે.
ના હોય.
હા શું આ તો મારી બેટી પંદર દાડે યાદ છે.
અને ચાર આયા. એટલે હું તો આમ આમ ઉંમરી ડેમે થઈને જોતો ટેબે હવે ડોશીને થોડો મોનતા હતી એટલે ડોશી થઈ ગયા.
બે બે ગયા હતા.
હા ના.
હા તો થઈ ગયા.
અરે અને જબર ટેબા મહારાજ નો હાથ છે.
આ તો પોસ પાંડવાનું તપ કરેલું છે, ભલા મોણા હોય.
પણ હવે તો હું ફસવાનો અલ્યા.
કેમ?
હું તો તમે તો તરતા હશો, તરતા આવડ. મને તો મારા પર કોઈ દાડ આવડતા જુદા પોણી હેડે તમે.
અમે તો આ કરશન અને નાથો ને અમે ત્રણ જણા તારું છે તો શું ભલા મોણા.
હા, શું વાત છે? અલ્યા તારોની વાત ન કરો, તારો તો મારા કાકો હતા.
અલ્યા હેડો હેડો નવરાવ તમને નવરાવ.
ના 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 ના,
અલ્યા હેડો અલ્યા હેડો અલ્યા હેડો અલ્યા અલ્યા
હું તમને કહું એક, અમે એક વખત જ્યાં ડીસા મારા કાકો ને બે અને શાકભાજી લેવા જ્યાં તે પોલીસે રોચા અને અહીંયાથી પડ્યા ડેમમાં ને ડાયરેક્ટ આવજો ઓય ઓય ને હર્યા હતા.
કો હા હોવે હા ઠીક. આ નેળિયા મારવાળા.
હા, અને હવે મારો બધું હું તરત ભૂલી ગયો.
અલ્યા શું ભલા માણસ. ઓ ઓ હેડો હેડો અલ્યા અલ્યા હેડો
હેડો નાવા હેડો. હેડો
મારી નાખશો, મારી નાખશો મને.
હેડો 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 હેડો. અલ્યા ના જો ના જો.
તારી કેટલા ઊંડા દાવા દીધો છે.
અલ્યા
ના માર
અલ્યા ઉભો થા, તું ઉભો થા.
એટલે તારી આ કનો છોકરો છે આ?
તમે તો પલાળ્યા.
આ જો ને, આ મારો ભાઈ નાનો કરશન.
ઓહો હો હો હો, લ્યા એક વખત તણાઈ તણાણો તો ઘાટો તમે ઈ રહ્યો ઈ છે.
ઓવે આ નતો પોસવાનો તને તણાઈ ગયો તો નજીમ
ઓય.
એટલે ઓય
આઈ જોઈ હાગે આઈ જોઈ.
બીજો આ જાજો.
મને જીવત તો ના લ્યો હો ભાઈ, મૂસો થઈ ગઈ હો ભૂરી.
ઓય. હું આજ
હવે ખાલી દોરો ફૂટ્યો.
હા, બીજું તમારે કેવું?
અમારે તો લેર પોણી લાડુઆ.
એમ ભમરાભાઈ, મને જાવળી જાવળી લઈને હેડજો હો,
બોલો. અલ્યા જાવડી અલ્યા વળી નાવાનું મજા આવતી છે.
કેમ કે હું મારો બેટું ઠેઠ થી બીકુણ શું જ જોજો હો.
અલ્યા હું તારું છું, તમે શું કા ટેન્શન લ્યો છો?
મારો બેટું મને બહુ ભૂલી ગયો છું લ્યા.
અલ્યા હેડો હેડો ઊંડા પડી નવરાવું.
તમે હજે મારા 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 પેલો સાપરો રહ્યો ને,
અલ્યા
અહીંયા તુંબડું તરવાનું ભાળ્યું હોય ને તો આખો મોણસ માં બેસી જાય એવડું છે.
ઓવે ના હોય તો તો આપણે લઈ આવશે જઈ.
હા, અરે મારા કાકે ઝુંપડા ઉપર તુંબડું વાવ્યું તું ને, તે એનો વેલો ઠેઠ નેસે આવડો મોટો તુંબડું છે, એ અમે તરવા
ઓવે પણ આપણે એમ નાય મેળ ના આવે.
એમ.
આ તો તતન માથોડા પોણી છે, પણ જાળવી હેડવું પડે.
હોય લે, મારો બેટો તાવડે તાવડે હેડવું પડશે હો.
આવડે અડધો લાખ વીમો પાસ થઈ જાય બા તણાઈ ગયા તો.
ઓવે અને પાછો જેવો તેવો ઈવો
જો
હા,
નહીં,
અમે હમણાં ફોર્મ ભરાયેલા છે ઉમરી.
એવું એમ.
હો, જો પેલું પાક ધોરણ નું ફોર્મ ભરીને જ આયા છે અને આ તણાઈ ગયા તો શું ચેડે રહેવાનું છે ભમરા?
અને આજે ભરશો ભરું. હવ.
ના કશું નહીં. શું લઈને આયા, શું લઈને ગયા?
અને જો આ પોણી રહ્યું ને બેટા, વાપરો છો ને, ખૂબ જોઈને હેડવું હો.
ઓય, આ બા આવડા આવડા.
નકે બે હજાર સત્તર માં તમને ખબર છે ને,
ઓય,
એટલે
આની આ નહીં હતી.
માથોડે માથોડે જાતો.
આ ના આ નાળિયેર નથી લ્યા?
માથોડે માથોડું હેડ્યું તું. ના ના અલ્યા આવા વળી નાળિયેર હોતા છે.
ઓ મારો બેટો, મારે મનો નાળિયેર હશે.
અલ્યા બોલો શકતા.
ભમરા, આ પોણી ફાડે ને પોણી, અને મને મારો બેટો એક ગોણો યાદ આવ્યો.
હા ગાવા પર તો એમાં શું ભલા મોણા.
તરતો મેલ્યું તુંબડું માલે, તરતો મેલ્યું તુંબડું, તુંબડે તરી આય રે કાળી રે ભમર.
તું તર તો મેલ્યો રે તરી આવજે કાળી રા ભમર.
આ તરત એટલે હવે
પણ અલ્યા તમે અલ્યા ભલા મોણા ગીત સારું ગાય, મને તરવાનો જીવ થઈ જાય.
તું તું એક ગાજે, તું તું એક ગાવજે.
હું ગાયું ને તો પાછું કેવું ગાયું ખબર?
હા હા,
આપણે ખાલી આમ એક ગીત ગાવ તો પેલા નથી હમણાં માં એટલવા મોડીએ.
ના
હા શું
બધા કાકડા આમ ઉડી જાય.
તમે મને કોક કોક ભાળશે ને કે કંઢો ડોહો થઈ ગયા, મારે છોકરા ભેળું રમે છે
ઈ તો એવું ના હોય લેવામાં તો આપણે તો હવે દવાઈયા ને ઘંટિયા બધા ભેળા નાવું પડે.
એમ? હા, એ અલ્યા ભમરાભાઈ મત છોટો, કેમ કે ભમરાભાઈ ના ઘેરથી પાછા કેવા છે બોલ છે.
આ તો બના કેવાય. અલ્યા મત છોટો ને પલાળી ગયો, અમને નવરા મત મતો.
ટોકો લઈને જ બેઠા હશે પા.
ઈ તો અલ્યા નાવા એમાં કશું
હોવે
હવે તો પડો, ડૂમકી મારો કે
કોઈ નાખી. અલ્યા તમે ડુબાડવા મતો છો.
તો
ગીત ગાવા બહુ સારું એક હવે.
ગીત ગાઉં બરું.
ગાઓ ગાઓ.
એ આઈ આઈ બનાને પહોંચે પિયોર માર મેવાસી, આઈ આઈ બનાને કોચે પિયોર માર મેવાસી. કેવું છે કો?
ઓહો હો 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 હો,
ઓહો,
આવો તો મારો બનાહનો કોઠો કોઈ દાડ જોયો જ નથી.
અલ્યા ખાલી ના થાય આપણો.
અને ભાઈઓ, આ નદી આવી ને તો લીલોતરી થી બાવળિયા છે, અયડવા છે.
પણ આ તો આઈ ને આ ઓને તો જીવન દોન આવ્યું છે. ક્ષેત્ર ક્ષેત્ર પોણી કઈ નાખી ભલા મોણા.
ઓવે ઊંસા કેટલે પહોંચ્યો?
બોરના પોણે ઊંચા આયા. ઓવે ચેટા પોચે દેખાતા નહીં હવે તો.
ઓહો, અમાર તો આમ પડે.
અલ્યા એમ નહીં લ્યા, તમે લ્યા નાતા શું બોલો?
હા,
આ તો ઠેઠ રાધનપુર ના પટમાં જઈને ઉભી રહે ભલા મોણા.
હવે
પણ આ તો મારા બેટા છોડતા જ નથી દાંતીવાડા ડેમ થી.
ઓવે
અલ્યા પણ આટલું થોડી જાય એટલું થોડે બાપડા.
એટલે આ પેલા છોડ્યું હોત ને બંબો ઓમ પડતો હોત.
આટલું ઊંચું પડે.
અલ્યા આ પાણી તો આખું શિયાળું હેડ છે ને.
હા હા, એમ હે,
ઘઉં પાકશી, મકઈ પાકશી, બટાકા પાકશી, અને આવો ને આવો તો બે સક્રિય બેસી આ પાણી હી તો.
અમાર તો કોઈ રેગણે નથી પાછ આ પોણી થી.
પણ તમે તો રહો છો નદીના ઊંચાળા ભાગમાં, ચો પાકે ભલા મોણા? અને અમે તો નદીના પટમાં પડ્યા તાર.
એમ શું વાત કરો છો?
અને મન તો આ તમે આયા છો ને બધા એટલે નાવાનો જીવ થઈ ગયો.
હા,
અલ્યા નાતા, એટલે હું ડૂબકી મારું.
ડૂમકી મારો તાણે.
એટલે પણ તું જોજો ધરિયો છે લ્યા. ઓ તો કેટલા આપણે ખબર છે ઉંમરીમાં કેટલા તણાઈ ગયા છે લ્યા.
એટલે એટલે એ તો તને પણ
અને પછી તમે મારા બેટા થા ભૂત અને મને હેડતા વળગશો લ્યા.
એટલે ના વળગો.
એટલે આયા
એટલે
જો જો જો
એટલે નાતા, એટલે નાતા, એટલે એટલે મને તો નાવાનું ક્યાં મન થઈ ગયું છે.
મન શું પેલા ધરિયો છે લ્યા, હું તને કહું.
અલ્યા કશું ના વનાટે થાય.
હા ધોતીઓ
અલ્યા અલ્યા મારું બીજું રફો ચફો થઈ ગયું.
હવે લ્યા તમે તો શું વાત કરો?
હેડો હેડો આમ પાણી હેડો પેલી મકા કોને હેડો પેલી મકા.
ભાળદું આ મજા આવી ગઈ. જો હવે હાલો પેલા કોઠે તાર.
હવે એટલે મને જાળવજો હો.
અલ્યા કેવી મોજ પડી ગઈ કો.
જબર જબર.
આ તો અમારી બનાની નદી હે ને, એટલે ભલભલે જીવન તો ના જાય.
હા, વાત હાસી છે હો. મજા આવી ગઈ ભમરા, મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
પણ બાકી જો તો ટેમે, જો તો ટેમે, પણ ઓય મજા આવી હો.
મારી બેટી ને એ બે ઓય મજા આવી.
હા, લ્યા ભમરા પાછી આવે લ્યા.
હા અલ્યા પાડે ના, અલ્યા મારે તો ઉભું રાખવું છે.
લ્યા જાઓ રાખજો ભયા,
અલ્યા અલ્યા ઉભું રાખો, અલ્યા ઉભું રાખો, અલ્યા અલ્યા ઉભું રાખો, અલ્યા અલ્યા ભલા મોણા.
તો કોઈ મુલાકાત કરતા એટલે ગોમના
અરે મુલાકાત કરવાની નજીની ભલા મોણ.
ઓહો હો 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 હો.
જગતાબા, જો આ નદી કેવી છે.
હા, એટલે આ તો ઓળખીતા છે.
હું હરું બાય કરી ગયું ને.
મારો બેટો હાસુ હો ભાઈ.
હા, એમ છે બનાવવાની નદીની વાતો.
હા, અમે તો આ પોણી મરસો આવતા પેલા,
અલ્યા વાવતા ગંઢિયા તો કોથળા કોથળા વેચી માર્યા
અને બારે ઠેઠ મરસું પડ્યું હતું.
અને ફેર બીજા ગામમાં સુગંધ આવતી.
ઓહો હો હો, તમે વાત કરો ભાઈ, મજા છે?
હેડો. મજા હો.
એ હારું હારું.
ઓહ, મારા આપડા મેમનું છે, તમે તમને ભળી ઉભા ના એટલે ભલા મોણા. હે
આ તો ઓળખીતા નહીં હર્યા. આવો આવો આવો, રામ રામ.
ચમ છો?
અલ્યા
ચમ ચમ તમારો માથા નથી, તમારા માથા ચમ નહીં રહ્યા?
એટલે
આ કેમ છે?
એટલે આટલા ઉતરી જમ જ્યાં છે. આ ભાઈને રેડી છે.
એવું નહીં લે શકતા બા, આ માથામાં ચમ ઉતરી ગયા ખબર છે?
હા હા,
બટ્યા વાઈ વાઈ કોઈ રહ્યું જ નહીં.
બટાટા વાવો છો?
ખરું ખરું. ઓવે.
એટલે આ બટાટા વાય વાવો, વાય ખેતરમાં વાવો એમ ના કરતા.
ઓય વાવ હોય ક્ષેત્રમાં શું કાઢવાનું?
તારે વાય વાવો ને તો બટાકા થાય આવડા આવડા ને બે હશે આવડા.
નદીમાં
હા, આ પોણી ચમ છોડ્યું છે નોતીવાળાથી? હું તો વાય જોતો ટેબા તે આજ ભાળી જ છે એટલે, પણ હું બટાકા જ વાવો, બીજું કશું ના વાવો.
પાણી બંધ થઈ જાય તો વાયરન
હેડો ના આપણે નાવા જતા આરામ બે જણા.
તો કશું નહીં થાય હો. હા, એટલે અમે તમે તાર જો શાંતિથી હો, અમે હોય નાવા થોડા.
શકતા બા, મારી નાવાની મજા આવી છે ને, એટલે કોઈ કોમી વગરની.
હા, મજા આવી ગઈ હો ભાઈ બાકી. હા, અરે આ
ઓહો, મારા આયા.
કોણ કોણ છો
હવાની આવી
એ
તમે?
હવાની આવી.
છો કોણ?
પણ તમારું નામ
અલ્યા ભાઈ, હવે પૂછો.
વેલા પૂછ્યો પૂછ્યો તો એમ તો
વેળા પૂછો, વેળા સર પૂછ્યા તા હતા.
હા, પૂછ્યા હતા.
અસલ નામ, અસલ નામ શું?
હા, અસલ નો અસલ નો બાબુકર.
અસલ નામ? હા,
બાબુગર છોકરો બાબુગર.
બાબુ. વાહ વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
એ વાયને ના પકડી નોખો અંદર હેડો.
અલ્યા બાબુગર, અલ્યા અલ્યા અલ્યા
ભમરા, એટલે આ પાણી નો ઘોરો આવે.
અલ્યા અલ્યા ઘોડો તો મારો એકદમ મારે શકતા બા.
ઓહો હો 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 હો,
ત્યાં પાણી છૂટ્યું એ
ઓહ
ચેટલો આવે.
હેડો.
હેડો.